જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. વર્ષા ઋતુ છે ને ઉપવાસના દિવસો પણ ચાલુ થઈ ગયા છે. કોઈને મોડા વ્રત તો કોઈને જયા પાર્વતી તો કોઈને ગૌરી વ્રત. અને આ વ્રતના દિવસોમાં દીકરીઓ અને સ્ત્રીઓ મોડું જમતી હોય છે. તો આજે vaghelaskhanakhazana મીઠા વિનાની સ્પેશિયલ મોડી થાળીની રેસીપી લઈને આવ્યું છે, જે એકદમ સ્વાદિષ્ટ છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમે તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. અને મારી પ્યારી વાલી દીકરીઓને ગૌરી વ્રતની ઢેર સારી શુભકામનાઓ. તો એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જતી એકદમ સ્પેશિયલ મોડી થાળીની રેસીપી આપણે ચાલો શરૂ કરી દઈએ. તો સૌથી પહેલાં તેના માટે આપણે પૂરીનો લોટ બાંધી લેશું. તો અહીંયા મેં એક વાટકી જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે. હવે તેની અંદર 2થી 3 ચમચી જેટલું આપણે તેલ અથવા તો તમે ઘી પણ એડ કરી શકો છો મોણ માટે. અહીંયા આપણે મોડી થાળી તૈયાર કરી રહ્યા છે એટલે મીઠાનો ઉપયોગ નહીં કરીએ, પણ જો તમે મીઠું એડ કરવા માંગતા હો તો ઉપવાસનું જે સિંધવ મીઠું આવે તે એડ કરી શકો છો. આ રીતે તેલને લોટ સાથે મિક્સ કરી લેવાનું અને હાથેથી મુઠ્ઠી વડે એ રીતનું મોણ એડ કરવાનું. જો તમારે મુઠ્ઠી ના વડે તો થોડું તેલ અથવા તો ઘી વધારે એડ કરી દેવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને ના વધારે ઢીલો કે ના વધારે કડક એ રીતનો લોટ બાંધીને રેડી કરવાનો છે. થોડો કડક જ લોટ બાંધવાનો છે, વધારે ઢીલો ના લોટ બાંધાય એના માટે એકદમ થોડું થોડું પાણી એડ કરવાનું, જેથી પાણી વધારે ના પડી જાય અને આપણને જે પ્રમાણે લોટ જોઈએ એ પ્રમાણે બંધાય એના માટે. તો લોટ બંધાઈ ગયો છે તો થોડું હાથેથી તેને મસળી લેવાનો છે, જેથી લોટ એકદમ સરસ સ્મૂધ થઈ જાય એટલા માટે. હવે લોટ એકદમ સરસ સ્મૂધ થઈ ગયો છે તો હવે લોટને ઉપર ઢાંકણ ઢાંકી તેને રેસ્ટ માટે આપણે સાઈડ પર મૂકી દઈશું. અને હવે આપણે ખીર બનાવી લઈશું. તો ખીર માટે મેં અહીંયા 500 ગ્રામ ફૂલ ફેટવાળું દૂધ લઈ લીધું છે. તો એક કઢાઈ લઈ લીધી છે અને તેની અંદર મેં અહીંયા 500 ગ્રામ દૂધ એડ કરી દીધું છે. દૂધ હંમેશા જ તમારે ફૂલ ફેટવાળું લેવાનું. હવે તેમાં એક બોઇલ આવી જાય ત્યાં સુધી આપણે વેટ કરીશું. હવે દૂધમાં ખૂબ જ સરસ એક બોઇલ આવી ગયો છે. તો હવે તેને મિક્સ કર્યા પછી મેં અહીંયા 2 ટેબલ સ્પૂન મોરૈયાને અડધો કલાક માટે પાણીમાં પલાળીને રાખ્યો હતો. તો તમારે પણ 2થી 3 ટેબલ સ્પૂન મોરૈયાને ખૂબ સારી રીતે 2થી 3 પાણીથી પહેલાં તો વોશ કરવાનો છે અને વોશ કર્યા પછી પાણી એડ કરી અને અડધો કલાક માટે તેને પલાળીને રાખવાનો છે, જેથી જે મોરૈયો છે ખૂબ સરસ રીતે ફૂલી જાય એટલા માટે. હવે તેને મિક્સ કરી લેવાનો છે અને તળિયે ચોંટી ના જાય એટલા માટે ધીમા તાપ પર વચ્ચે વચ્ચે હલાવતા રહીને તેને એકદમ સરસ આપણે કૂક કરી લેવાનો છે.
તો 5થી 6 મિનિટ જેટલો ટાઈમ લાગશે આ મોરૈયાને કૂક થવામાં. આપણે ધીમા ગેસ પર તેને કૂક કરીશું અને 5થી 6 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને મોરૈયો કૂક પણ થઈ ગયો છે અને ટ્રાન્સપરન્ટ પણ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે જ્યારે મોરૈયો ખૂબ સરસ રીતે કૂક થઈ જાય અને ફૂલી જાય ત્યાર પછી જ આપણે તેની અંદર ખાંડ એડ કરવાની છે. તો જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. મેં અહીંયા 4 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. હવે 2 મિનિટ માટે વધારે તેને કૂક કરીશું, જેથી ખાંડમાંથી પણ જે પાણી નીકળે એ પણ બળી જાય એટલા માટે. તો 2 મિનિટ માટે પાછું તેને સતત ચલાવતા રહીશું વચ્ચે વચ્ચે અને કૂક કરી લેવાનું છે, જેથી ખાંડ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલા માટે. તો આ જે moraiyanikheer છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. અહીંયા મેં કેસરના પાવડરને પાણીમાં પલાળી અને પછી મેં અહીંયા તેને ખીરમાં એડ કર્યો છે. તમે આ ઓપ્શનલ છે, તમારી પાસે કેસર હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. પણ કેસર એડ કરવાથી તેનો કલર ખૂબ સરસ એવો આવે છે. હવે મેં અહીંયા ઇલાયચીનો પાવડર એડ કરી દીધો છે અને તેની સાથે બદામ, કાજુ અને પિસ્તાનું જે કતરણ આવે તેને એડ કર્યું છે. આ ટોટલી ઓપ્શનલ છે ડ્રાયફ્રૂટ્સ એડ કરવું, જો તમને પસંદ હોય તો એડ કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. હવે ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને હવે આપણી જે ખીર છે એ રેડી થઈ ગઈ છે. ગેસની જે ફ્લેમ છે તેને બંધ કરી દેવાની છે અને ખીરને થોડી ઠંડી થવા દેવાની છે. ખીર થોડી ઠંડી થશે એટલે વધારે પહેલાં કરતાં ગાઢી થઈ જશે. ખાસ વાત એ ધ્યાન રાખવું કે મોરૈયો ફૂલી જાય પછી જ ખાંડ એડ કરવાની. હવે શાક બનાવીશું તો તેના માટે મેં 2 નંગ બટેકાને એકદમ સારી રીતે બોઇલ કરી અને કટ કરી લીધા છે. ત્યારબાદ એક કઢાઈ ગરમ કરી છે, તેની અંદર 2 ચમચી જેટલું તેલ ગરમ કરી તેની અંદર જીરું અને મીઠા લીમડાના પાન એડ કરી દીધા છે. જીરું એકદમ સરસ ક્રેકલ થઈ જાય એટલે અહીંયા મેં તીખા લીલા મરચાં એડ કર્યા છે એકદમ ઝીણા સમારીને, તો તેને પણ મિક્સ કરી દઈશું. તમે અહીંયા આદુને પણ કટ કરીને એડ કરી શકો છો. તો એકદમ સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાના છે. અહીંયા હળદર પાવડર કે મીઠું નથી એડ કરવાનું એટલે મેં નથી એડ કર્યું. હવે બટાકા જે આપણે બોઇલ કરીને રાખ્યા છે તેને એડ કરી દેવાના છે. ગેસની જે ફ્લેમ છે તે મીડિયમ જ છે. હવે બટાકાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લીધા પહેલાં થોડો મરીનો પાવડર એડ કરી દેવાનો છે, જેથી થોડું તીખાશવાળું શાક બને તો બાળકોને, જે નાની નાની બાળાઓ છે તેને પસંદ આવે. થોડું આખો દિવસ મોડું ખાધેલું હોય એટલે. જો તમે મીઠુંનો ઉપયોગ કરવા માંગતા હોય આ શાકમાં તો તમે જે સિંધવ મીઠું, ઉપવાસનું મીઠું આવે એ એડ કરી શકો છો. હવે મેં અહીંયા થોડા સફેદ તલ એડ કરી દીધા છે.
તેને પણ મિક્સ કરી લઈશું. તો આ રીતનું શાક બનાવીશું તો જે બાળાઓ છે, સ્ત્રીઓ છે, તેમને ખૂબ જ પસંદ આવશે. થોડું ચટપટું બને એટલા માટે થોડો લીંબુનો રસ પણ એડ કર્યો છે. હવે તેને મિક્સ કરી દેવાનું છે અને 2 મિનિટ માટે ઢાંકણ લગાવી દેશું. તો અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે અને જે બટાકાની ભાજી છે એ ખૂબ સરસ રીતે રેડી થઈ ગઈ છે. તો તમે અહીંયા થોડા ધાણા પણ એડ કરી શકો છો. અને જે બટાકા છે તેને એકદમ સારી રીતે આપણે બોઇલ કર્યા છે એટલે ખાવામાં ખૂબ જ મજા આવે. તો શાક રેડી થઈ ગયું છે. હવે આપણે લોટ ચેક કરી લઈએ. તો લોટને પહેલાં થોડો આપણે મસળી લઈશું હાથની મદદથી અને તેમાંથી આપણે એકદમ મોટો લુવો બનાવીને રેડી કરી લેવાનો છે. જો તમે નાના નાના લુવાની પૂરી બનાવવા માંગતા હોય તો તમે એ પણ કરી શકો છો, પણ હું અહીંયા એકદમ સરસ પહેલાં મોટી રોટલી બનાવીને રેડી કરી લઈશ. તો તમે તેલ અથવા કોરા લોટનો ઉપયોગ કરીને એકદમ સરસ મોટી અને થોડી પાતળી એવી મીડિયમ સાઇઝની રોટલી બનાવીને રેડી કરી લેવાની છે. પછી ગ્લાસ કે વાટકીની મદદથી આ રીતે કટ કરી લેવાની છે. તો આપણને એક જ સાઇઝની ખૂબ સરસ પૂરી બનીને રેડી થઈ જાય અને ટાઈમ પણ ઓછો બગડે એટલા માટે આ રીતથી પૂરી બધી જ બનાવીને આપણે રેડી કરી લેવાની છે. ખૂબ જ આસાન રીત છે એટલે ફટાફટ બધી જ પૂરી બનીને રેડી થઈ જશે, વધારે ટાઈમ પણ નહીં લાગે. તો આ રીતની મીડિયમ થિકનેસવાળી પૂરી બનાવીને રેડી કરી લીધી છે આપણે. તો ચાલો હવે પૂરીને પણ ફ્રાય કરી લઈએ. તો તેલ ખૂબ સરસ એવું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર જેટલી કઢાઈમાં આવે એટલી પૂરી એડ કરી દેવાની છે અને પૂરીને ફ્રાય કરી લેવાની છે. ઉપરથી ચમચની મદદથી તેને દબાવીશો તો ખૂબ સરસ એવી ફૂલીને રેડી થશે આ પૂરી. તો આજે આપણે જે આ થાળી છે એ મોડી થાળી બનાવીને રેડી કરી છે. તો ગૌરી વ્રતની જે છોકરીઓ છે તે ખાય તો તેમને ખૂબ જ મજા આવે, એકદમ ટેસ્ટી, તીખું અને થોડું ગળ્યું એવું બંને આપણે રેસીપી શેર કરી છે. તો બંને સાઈડથી એકદમ સરસ રીતે પૂરી ફ્રાય થાય ત્યાં સુધી તેને ઉલટ પુલટ કરીને ફ્રાય કરી લેવાની છે. તો અહીંયા પૂરી ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે, તો તેને પણ આપણે સર્વ કરી લઈએ. તો છે ને એકદમ ટેસ્ટી રેસીપી, એકદમ ટેસ્ટી એવું btakanusak અને તેની સાથે moraiyanikheer અને એકદમ ગરમ ગરમ ફૂલેલી દડા જેવી પૂરી. તો તમને જો આ એકદમ ટેસ્ટી ગૌરી વ્રતની સ્પેશિયલ મોડી થાળીની રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને ગૌરી વ્રત કરતી બાળાઓને આ રેસીપી જરૂરથી શેર કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ તમે જરૂરથી ટ્રાય કરજો.
વધારે ને વધારે શેર કરજો અને.
ખૂબ જ ટેસ્ટી આ રેસીપી બનીને રેડી થાય છે. તમારે ઉપવાસ ના પણ હોય તો પણ તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે. અને મારી ચેનલ પર તમે નવા હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને એક લાઇક જરૂરથી કરજો. Thanks for watching. Bye bye, take care, આવજો.